Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું 16 સોમવાર વ્રતના ઉજવણામાં બનતા પ્રસાદના લાડુ. મિત્રો, હું દર વર્ષે 16 સોમવારનું વ્રત કરું છું અને પ્રસાદના આ લાડુ દર વર્ષે બનાવતી હોઉં છું, તો વિચાર્યું કે તમારી સાથે પણ રેસીપી શેર કરું. તો ચાલો શરૂ કરીશું. 16 સોમવાર વ્રતના ઉજવણાના પ્રસાદના લાડુ બનાવવા માટે અહીંયા મેં ઘઉંનો કકરો લોટ લઈ લીધો છે. આ લોટનું માપ આપણે 4.25 સેર ઘઉંનો લોટ લેવાનો છે, જે રીતે આપણે વાર્તામાં આપેલું છે એ રીતે. સાથે 1.25 સેર ઘી અને 1.25 સેર ગોળ. માત્ર આ ત્રણ જ વસ્તુઓથી આપણો આ લાડુનો પ્રસાદ છે તે બનતો હોય છે. મોવણ માટે તેલ ઉમેરીશું 4થી 5 મોટી ચમચી જેટલું અને લોટને સરસ રીતે આપણે મોઈ લઈશું આ રીતે. અને ત્યારબાદ 9 સેકા પાણીથી આપણે લોટને બાંધવાનો છે. તો આ વ્રત શ્રાવણ માસના સોમવારથી શરૂ કરી અને કારતક માસના છેલ્લા સોમવાર સુધી કરવામાં આવતું હોય છે અને મોળા સોમવાર તરીકે પણ આપણે આ વ્રતને ઓળખીએ છીએ. તો આ રીતે આપણે 16 સોમવાર કરીએ ત્યારે છેલ્લો સોમવાર આવે, જ્યારે 16મો સોમવાર, ત્યારે આપણે આ વ્રતને ઉજવવાનું હોય છે અને આ લાડુનો પ્રસાદ છે તે બનાવવાનો હોય છે. તો એ હું બનાવી રહી છું. આ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને કઠણ એવો લોટ બાંધી લઈશું. મીડિયમ કઠણ આપણે બાંધીશું, કારણ કે કરકરો લોટ છે ઘઉંનો, તો તે સેટ થશે એટલે હજી થોડો ફૂલશે. તો મેં અહીંયા ગરમ પાણીમાં બાંધ્યો છે એટલે લોટ છે તે સારી રીતે સેટ થઈ ગયો છે. લોટને આપણે 15થી 20 મિનિટ જેવું સાઈડમાં રહેવા દઈશું અને 15થી 20 મિનિટ પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. તો 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે અને લોટ છે તે સરસ સેટ થઈ ગયો છે. તો લોટને ફરીથી આપણે 2થી 3 મિનિટ જેવું મસળી લઈશું, જેથી કરીને લોટ છે તે એક સરખો એવો સેટ થઈ જાય અને મુઠિયા તળવામાં આપણને પ્રોબ્લેમ ન આવે. તો આ રીતે બધું જ લોટ મેં સેટ કરી લીધો છે. હવે આપણે તેના મીડિયમ સાઇઝના મુઠિયા બનાવી લઈશું. આ જગ્યાએ તમારે મિત્રો મુઠિયા ન તળવા હોય તો તમે ભાખરી બનાવીને પણ આ લાડુ બનાવી શકો છો, પરંતુ મારા ઘરમાં બધાને મુઠિયા તળેલા લાડુ વધારે પસંદ છે, તો હું એ રીતના બનાવી રહી છું.
આ લાડુમાં ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે આપણે કે માત્ર ઘી અને ગોળ અને લોટ ત્રણનો જ ઉપયોગ કરવાનો છે. આપણે ડ્રાય ફ્રૂટ્સ કે પછી ફ્લેવર માટે કશું જ ઉમેરવાનું નથી. તો તેલ ગરમ થઈ ગયું છે, મેં બધા જ મુઠિયા બનાવી લીધા છે અને આ રીતે આપણે મુઠિયાને તળી લઈશું. તો ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને વચ્ચે વચ્ચે ફેરવતા જઈ અને આપણે લાડુના જે મુઠિયા બનાવ્યા છે તે તળી લેવાના છે. કારણ કે જો ગેસની ફ્લેમ હાઈ રાખીશું તો મુઠિયા ઉપરથી ક્રિસ્પી એવા થઈ જશે અને અંદરથી છે તે કાચા રહેશે. એટલા માટે આપણે ગેસની ફ્લેમને એકદમ મીડિયમ એવી રાખીશું. લગભગ 8થી 10 મિનિટ જેવો સમય લાગશે આ મુઠિયાને તળાતા. તો સહેજ પણ ઉતાવળ કરવાની નથી, એકદમ મીડિયમ ફ્લેમ જ રાખવાની છે. અને આ રીતનો સરસ એવો ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય ત્યાં સુધી તેને આપણે તળવાના છે. તો અહીંયા મેં તળીને બનાવ્યા છે અને સાઈડમાં ભાખરીના પણ મેં લાડુ બનાવ્યા છે. તો આ રીતે આપણે બીજા પણ સેમ પ્રોસેસથી મુઠિયા બધા જ તળી લઈશું અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખીશું. તો તેલ જો કાચું થઈ ગયું હોય તો તમારે ગરમ કરવા માટે ગેસની ફ્લેમ હાઈ કરવાની, પરંતુ જ્યારે તમે તેલમાં મુઠિયા ઉમેરો ત્યારે તો મીડિયમ જ કરી દેવાની છે. બધા જ મુઠિયા આપણા તળાઈને રેડી છે. તો આ રીતે આપણે ટુકડા કરી લઈશું, જેથી કરીને મુઠિયા છે તે ઠંડા પડે અને ત્યારબાદ આપણે તેનો ચૂરમો બનાવી શકીએ. તો અહીંયા હું બધા જ મુઠિયા ભાગી રહી છું, પણ મને ગરમ લાગે છે તો મેં આ રીતે દસ્તાની મદદથી બધા જ મુઠિયાને ભાગી લીધા છે, જેથી કરીને તે જલ્દીથી ઠંડા થશે અને આપણે આગળની પ્રોસેસ કરી શકીશું. તો આ રીતે મેં લગભગ 5એક મિનિટ જેવું આ મુઠિયાના જે ભૂકો કર્યો છે તેને ઠંડુ થવા દીધું અને ત્યારબાદ આપણે મિક્સર જારમાં બધા જ મુઠિયાને આપણે પીસી લઈશું, જેથી કરીને એક સરખો એવો ચૂરમો આપણો બનીને રેડી થશે. તો ઠંડુ મિશ્રણ સરસ થઈ ગયું છે અને હવે આપણે આ રીતે મિક્સર જારમાં થોડું થોડું મિક્સર ઉમેરી અને પીસી લેવાનું છે. અને જેમ જેમ મિક્સર પીસાઈ જાય તેમ તેમ આપણે આ રીતે ચોખા ચાળવાનો જે ચાળણો હોય તેનાથી ચાળી લેવાનું છે, જેથી કરીને લાડુના બધા જ દાણા છે તે એક સરખા માપના બનીને રેડી થાય. અને જે વધારાનો આ રીતનો ચૂરમો બચે તેને પણ આપણે ફરીથી મિક્સર જારમાં ઉમેરી અને દળી લઈશું. આ પ્રોસેસ તમે ખલદસ્તામાં પણ કરી શકો છો, પણ તેમાં વધારે સમય લાગશે, એટલા માટે અહીંયા મેં મિક્સર જારમાં આ બધો જ ચૂરમો દળીને રેડી કરી લીધો છે. હવે આપણે ઘી અને ગોળનો પાયો કરીશું. તો અહીંયા મેં પ્રસાદનો લાડુ બનાવી રહી છું, તો ગાયનું ઘી વાપર્યું છે. 2 મોટા ચમચા જેટલું આપણે ઘી લઈ લીધું છે અને ઘી આપણે સારી રીતે ગરમ થવા દઈશું. ત્યારબાદ આપણે તેમાં ગોળ ઉમેરવાનો છે. તો ગોળ પણ અહીંયા મેં દેશી જ લીધો છે, જેનો ટેસ્ટ પણ ખૂબ સારો આવે છે અને ખાવામાં તે ગોળ હેલ્ધી પણ હોય છે. તો આ રીતે મેં ગોળને ઝીણો સમારી અને લઈ લીધો છે, જેથી કરીને ગોળ છે તે ઘીમાં જલ્દીથી ઓગળશે. અને અહીંયા મિત્રો, આપણે ગોળની કોઈ ચાસણી નથી કરવાની, માત્ર ગોળ ઓગળે એટલી જ વાર આપણે ગેસને ચાલુ રાખવાનો છે. તો આ રીતે ટુકડા કરીને લેશો ગોળને તો ફટાફટથી ગોળ ઓગળી જશે અને ગોળનો પાયો છે તે કડક નહીં થાય અને ખૂબ સારા એવા લાડુ બનીને રેડી થશે. ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને આપણે આ રીતે ફેરવીશું. ક્યાંક જો ગાંગડી હોય તો આ રીતે આપણે તાવેથાની મદદથી તોડી લેવાની છે. અને તમે જોઈ શકો છો મિત્રો કે ગોળ છે તે સારી રીતે ફૂલી ગયો છે. તો હવે આ આપણો પરફેક્ટ પાયો બની ગયો છે અને આ પાયાને આપણે લાડુનો જે ચૂરમો બનાવીને રેડી રાખ્યો છે તેમાં ઉમેરી લઈશું. મિશ્રણ અત્યારે ગરમ છે, તો આપણે તાવેથાની મદદથી બને એટલું મિક્સ કરી લઈશું અને થોડું ઠંડુ થાય એટલે આપણે હાથેથી સારી રીતે મિક્સ કરીશું. તો આ રીતે મેં બધું જ મિશ્રણ ઓલમોસ્ટ મિક્સ કરી લીધું છે ગરમમાં જ તાવેથાની મદદથી અને હવે હું હાથની મદદથી પણ સારી રીતે મિક્સ કરીશ. તો માત્ર 3 સામગ્રીઓથી બનતો આ પ્રસાદનો લાડુ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે અને નાના હોય કે મોટા બધાને ખૂબ જ ભાવે છે. શિયાળાની ઋતુ ચાલી રહી છે, તો તમે આ લાડુ ભલે સોળ સોમવારનું વ્રત ન હોય તો પણ એમ જ બનાવી અને ખાઈ શકો છો, કારણ કે ગોળ અને ઘી શિયાળા માટે ખૂબ જ હેલ્ધી ફૂડ છે અને શિયાળામાં પચી પણ ફટાફટ જાય છે. તો તમે આ રેસીપી મિત્રો જરૂરથી ટ્રાય કરી શકો છો. આ રીતે આપણું લાડુનું મિશ્રણ છે તે તૈયાર છે. તો આપણે તેના મીડિયમ સાઇઝના લાડુ વાળી લઈશું. તો આ રીતે હું લાડુનું મિશ્રણ સાઈડ્સમાં કરી અને લાડુ પણ વાળી અને એ જ વાસણમાં મૂકી રહી છું, કારણ કે મારા બંને હાથ ઘીવાળા થઈ ગયા છે અને મેં સાઈડમાં અલગ ડીશ લીધી નથી.
તો આ રીતે બધા જ લાડુ આપણા બનીને રેડી છે. હવે આ લાડુમાંથી મિત્રો, આપણે જો પ્રસાદના લાડુ હોય તો ચાર ભાગ કરવાના છે, જેમાંથી એક ભાગ આપણે મંદિરના પૂજારીને, બીજો ભાગ ગાયના ગોવાળને, ત્રીજો રમતા બાળકને અને ચોથાથી આપણે કીડિયારું પૂરવાનું છે. તો મિત્રો, 16 સોમવારના પ્રસાદના લાડુ આપણા બનીને રેડી છે. જો તમે પણ 16 સોમવારનું વ્રત કરતા હોવ તો આ રીતે પ્રસાદના લાડુ જરૂરથી બનાવજો અને તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching. Please try this recipe.